શ્રમિકોના હિતમાં મોટો નિર્ણય. ગુજરાતમાં આ સમયે બાંધકામ બંધ રાખવા આદેશ. ગાંધીનગર મહાનગરપાલિકાએ ક્રેડાઈને પત્ર લખ્યો છે, જેમાં બપોરના સમયે શ્રમિકોને કામ ન આપવા અપીલ કરી છે. કાળઝાળ ગરમીનો કહેર સમગ્ર રાજ્ય પર વરસી રહ્યો છે. આવી ગરમીમાં લૂ લાગવાની ઘટનાઓ વધી રહી છે. ગરમીને કારણે ચક્કર આવવાના, બીમાર પડવાના, માથું દુખવાના કિસ્સાઓમાં વધારો થયો છે, જેને લઈને તંત્ર દ્વારા ઉપયોગી સૂચનો આપવામાં આવી રહ્યા છે. આ દરમિયાન ગાંધીનગર મહાનગરપાલિકાએ ગરમીમાં શ્રમિકોને હાલત કફોડી ન બને તે માટે ક્રેડાઈને અપીલ કરી છે, જેમાં બપોરના સમયે શ્રમિકોને કામ ન આપવા અપીલ કરી છે. સાથે જ શ્રમિકો માટે પાણી, છાશ, ઓઆરએસ સહિતની જરૂરી વ્યવસ્થા કરવા પણ સૂચના આપી છે. આ સાથે શહેરના સફાઈ કામદારો માટે પણ પત્ર પાઠવાયો છે અને સફાઈ કામદારો માટે પણ જરૂરી વ્યવસ્થા કરવા સૂચના આપી છે. બીજી તરફ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ શ્રમિકોને બપોરે એકથી ચારમાં કામ ન કરાવવા સ્પષ્ટ સૂચના આપવામાં આવેલી છે. જૂન બે હજાર ચોવીસ સુધી શ્રમિકોને બપોરે એકથી ચાર આરામ આપવા સૂચના અપાઈ છે. સાથે જ જો કોઈ કોન્ટ્રાક્ટર શ્રમિકો પાસે આ સમય દરમિયાન કામ કરાવે તો શ્રમિકો ફરિયાદ કરી શકે છે, તે માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. શ્રમિકોને આપવામાં આવતા વિશ્રામ સહિતના કલાકો ગણતા તેમની પાસેથી બારથી વધુ કલાક કામ ના લેવાય તે પણ ધ્યાનમાં રાખવું પડશે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને તમારે આવા સમાચારની અપડેટ મળતી રહે.